સાવરકુંડલાથી સોમનાથ પદયાત્રા દ્વારા અહીંથી લગભગ 70થી 75 વ્યક્તિઓ દર વર્ષે શ્રાવણ માસના બીજા સોમવારે ત્યાં પદયાત્રા પહોંચે તેવી રીતનું આયોજન દર વખતે સાવરકુંડલાથી કરવામાં આવે છે. જેના આયોજક શ્રી શૈલેષભાઈ જોશી છે અને દરેક વ્યક્તિ પોતપોતાની રીતે પોતાની આસ્થાથી દરેક ચાલીને સોમનાથ પહોંચે છે અને શ્રાવણ માસમાં શિવ મહિમા ગાવા માટે ત્યાં અમે જઈએ છીએ અને છેલ્લા 30 વર્ષથી આવું આયોજન અમે કરી રહ્યા છીએ. અને અત્યારે ત્યાં જઈ અને પછી સોમવારે પહોંચી ત્યાં ધજાનું ચડાવવાનું આયોજન પણ દર વખતે કરીએ છીએ અને દર વર્ષે આસ્થાથી સૌ લોકો આમાં જોડાય છે.
સાવરકુંડલાથી સોમનાથ પદયાત્રામાં અમે જઈએ છીએ અને છેલ્લા આ 30મું વર્ષ છે.
જી. 30 વર્ષથી આપ આયોજન કરી રહ્યા છો?
આ 30 વર્ષથી આયોજન થાય છે.
જી.
ત્યાં જઈને અમે ધજા ચડાવીએ છીએ સોમનાથ દાદાના સાનિધ્યમાં.